નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં એક બહુ જ જાણીતા અર્થશાસ્ત્રી, ભણેલા ગણેલા, આઈઆઈટી મુંબઈના પ્રોડક્ટ, એમટેક થયેલા એવા ડોક્ટર જયનારાયણ વ્યાસ આપણી સાથે છે. અને જયનારાયણભાઈ ની ઓળખ આપવી હોય તો મને લાગે છે કે મોટિવેશનલ સ્પીકર, લેખક અને બહુ જ જાણીતા ઇકોનોમિસ્ટ એટલે અને વિદેશી બાબતોના પણ એ જાણકાર. મને લાગે છે કે ગુજરાત સરકારમાં એ જ્યારે મંત્રી રહ્યા અને નર્મદા યોજનાના સંદર્ભમાં પણ દુનિયાભરમાંથી જે વિવાદો ઉઠતા હતા એ વિવાદોની સામે ઝીંક ઝીલીને નર્મદાની તરફેણમાં જે કંઈ ચુકાદાઓ લાવવાના હતા એને માટે જયનારાયણ વ્યાસને ક્રેડિટ આપવી પડે. આપ સિદ્ધપુરના છો અને સિદ્ધપુર એ માતૃગયા છે, દેશ અને દુનિયાને માટે એ પવિત્ર ભૂમિ છે, ત્યાંથી આપ આવો છો અને આજકાલ તો લેખન લેખન કાર્યમાં, પુસ્તકો પ્રકાશનમાં અને એક બરના પુસ્તકો એ પ્રકાશિત કરી રહ્યા છે એવા ડોક્ટર જયનારાયણ વ્યાસ. મેં જ્યારે પોસ્ટર શેર કર્યું ત્યારે ઘણા મિત્રોએ લખ્યું કે અમે એમની પ્રતીક્ષા કરી રહ્યા છીએ, એ શું કહે છે એના માટે. તો જયનારાયણભાઈ, આપનું સ્વાગત છે સીધું ને સટમાં.
ધન્યવાદ.
અને આપણે સીધા વિષય ઉપર જઈએ કે માનનીય વડાપ્રધાન અમેરિકા જઈને આવ્યા, ટ્રમ્પભાઈને મળીને આવ્યા, ફ્રાન્સ ગયા હતા, ત્યાં એઆઈ ની કોન્ફરન્સ હતી જેમાં એ કો ચેર હતા અને ત્યાં એ ઉપરાષ્ટ્રપતિ, અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ વાન્સના બાળકોને રમાડીને આવ્યા. અમેરિકા ગયા તો એલન મસ્કના બાળકોને રમાડ્યા એમણે. પરંતુ ભારતમાં જે લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા, જે ઇલીગલ ભારતમાંથી ગયા હતા, એમને તો એમને હાથમાં બેડીઓ અને પગમાં પણ બેડીઓ, એ રીતે એમને છે ને મોકલવામાં આવ્યા. બે પ્લેન આવ્યા છે, આજે ત્રીજું પ્લેન આવશે અને એમાં ગુજરાતીઓનો પણ સમાવેશ છે. માત્ર પંજાબીઓ કે હરિયાણવીઓ નથી, આખા દેશના નાગરિકો છે. એટલે મને એમ થાય છે કે માન્ય વડાપ્રધાન આમ તો ટ્રેડ નેગોશિએશન માટે જ ગયા હતા અને મસ્કે જે કહ્યું, જે લશ્કરી વિમાન જે વેચવા માંગે છે ટ્રમ્પભાઈ, એના વિશે એલન મસ્કે કહ્યું હતું કે આ તો ભંગારવાળો છે. તો હવે અમે એમ કહીએ કે આ આખી જે માન્ય વડાપ્રધાનની જે મુલાકાત રહી અમેરિકાની, એની ફલશ્રુતિ તરીકે આપ અમારી સાથે, દર્શકો સાથે મોકળા મને વાત કરો એવી હું અપેક્ષા કરું છું. જય નારાયણભાઈ.
અ, હરિભાઈ, પહેલા તો આ ચર્ચા જે છે તે મને ગઈકાલે કુતૂહલ થયું, કારણ કે આપણા છાપાઓમાં તો હું તો અંબે ઉતારું તારી આરતી રે એની માફક આપણા છાપાઓએ જે ગુણગાન ગાયા, એટલે મને થયું કે મારે વિદેશી છાપામાં શું આવ્યું છે તે જોવું જોઈએ. અને એના પરિણામ સ્વરૂપે બીબીસી થી શરૂ કરીને Financial Times London, New York Times, Washington Post, આપણે ચાઇનાનું the Golden Times,
Global Times, હા, ચાઇનાનું ઓફિશિયલ.
global, હા, આ બધા છાપા મેં જોયા. તો બીબીસીએ આ મુલાકાતને સિમ્બોલિક કહી છે, માત્ર ને માત્ર પ્રતિકાત્મક. અને હું માનું છું બીબીસી સાચ સાચું કે છે, એટલા માટે કે ટ્રમ્પને હજુ ત્રણ અઠવાડિયા થયા છે સત્તા પર આવ્યાને, અને એ ત્રણ અઠવાડિયામાં હજુ એની કેબિનેટ પણ નક્કી નથી, એની કેબિનેટના સભ્યો સામે વિવાદો થયા. તેવે સમયે અત્યારે જે ચર્ચાઓ થઈ શકે તે બીબીસીનું એવું કહેવું છે કે માત્ર સિમ્બોલિક મુલાકાત સિવાય આ મુલાકાતનું કોઈ વિશેષ મહત્વ નથી, કારણ કે એના પહેલા જે ડિપ્લોમેટિક તૈયારીઓ થવી જોઈએ, મિશનની મિટિંગ થવી જોઈએ બંને પક્ષના વિદેશ મંત્રાલયોની, અને એજન્ડા સેટ થવો જોઈએ, એવું કશું થયું નથી. અને સીધા આપણે ત્યાં પહોંચી જઈએ તો સ્વાભાવિક છે કોઈ ફળશ્રુતિ આવવાની નહોતી. બે ત્રણ વાતો મુખ્ય હતી. ટ્રમ્પનો એજન્ડા ક્લિયર હતો, આપણો નહોતો પણ એનો ક્લિયર હતો. એના એજન્ડામાં પહેલો મુદ્દો હતો ટ્રેડ બેલેન્સિંગ, અને ટ્રેડ બેલેન્સિંગ પણ એની ગામડિયા રીતે, સત્તર પંચા પંચ્યાસી, બે મૂક્યા છૂટના, લાવો ભાઈ સોમાં બે ઓછા, એ રીતે.
જી.
કોઈ દેશ ક્યાંય દુનિયામાં આ ટ્રેડ બેલેન્સિંગની ટ્રમ્પની થિયરી પ્રમાણે ચાલતો નથી. દરેક દેશને કાં તો ટ્રેડ સરપ્લસ હોય, કાં તો ટ્રેડ નેગેટિવ હોય. ટ્રેડ નેગેટિવ હોય એ પણ એની એની ગરજ હોય છે કે એને દાખલા તરીકે આપણે ચીન પાસેથી એક્ટિવ ફાર્માસ્યુટિકલ ઇન્ગ્રેડિયન્ટ મંગાવીએ છીએ. જો ચીન આપવાના બંધ કરે આપણને તો છ મહિનામાં આપણા દેશમાં વિટામિન અને એન્ટીબાયોટિક્સ મળતી લગભગ બંધ થઈ જાય. પણ આપણે નથી બનાવતા એનું કારણ એ છે કે એમાં પોલ્યુશન બહુ થાય છે, એટલે આપણે નથી બનાવતા. એટલે એના કારણે તમારું ટ્રેડ નેગેટિવ થતું હોય.
તો એ નુકસાન તમે બીજે ઓફસેટ કરી લો છો. એમ અમેરિકાનું ટ્રેડ બેલેન્સ નેગેટિવ થાય છે તે કંઈ એમને એમ દાન ધર્માદા ખાતર થતું નથી, એના પણ કારણો છે. અને એમને ત્યાં બનાવે એના કરતા આ વસ્તુઓ સસ્તી પડે છે તો લે છે આપણી પાસે. એટલે એક તો ટ્રમ્પનું જે જે પાયો છે થિયરીનો તે ખોટો છે. બીજી વાત એ થઈ કે એમણે બદલામાં શું કહ્યું આપણને કે તમે અમારી પાસેથી એનર્જી લો. હવે પ્રોફેસર સાહેબ, આપ જાણો છો કે અમેરિકા ઓઇલ અને ગેસ કેનેડા પાસેથી લે છે,
જી જી
કારણ કે અમેરિકામાં જે શેલ ઓઇલ એ લોકો કાઢે છે એની ગુણવત્તા સારી નથી, એનાથી પોલ્યુશન બહુ થાય છે, એટલે એ લોકો પોતે બહારથી લે છે અને આપણે એમનું લેવાનું. એટલે આ વખતે આપણે પચીસ બિલિયન ડોલરનું ખરીદ્યું છે એવું મિશ્રીએ કહ્યું, અને એને વધારીને આગળ લઈ જાય, ટ્રેડ બેલેન્સ થઈ જાય. હવે એમાં મૂળ વાત એ છે કે એ તો એમની કિંમત ગણશે જે કિંમતે આપણને વેચશે. અમેરિકાથી ભારત સુધીનો ટ્રાન્સપોર્ટનો ખર્ચ એ ગલ્ફમાંથી લ્યો, વેનેઝુએલાથી લો, ઈરાન પાસેથી લો કે રશિયા પાસેથી, અનેક ગણું વધારે થાય. એટલે એક તો ગંદુ તેલ લઈએ છીએ આપણે, કદડો જે પોતે નથી વાપરતા એ આપણને આપે છે, અને બીજું એના ટ્રાન્સપોર્ટનો ખર્ચો મારી નાખે તે હોય છે. એટલે આપણને એ ઉર્જા ટ્રેડ બેલેન્સ કરવા જતા એટલી મોંઘી પડે કે ના પૂછો વાત. પણ ટ્રમ્પે પકડ્યું છે, એ પકડ્યું છે કે ઉર્જાથી તમે ટ્રેડ બેલેન્સિંગ કરી દો તો થઈ જશે. આ પહેલી આપણી ભૂલ હશે જો આપણે આ આપણે ઓલરેડી શરૂ કરી જ દીધું છે. ટ્રમ્પે ચોખ્ખું કહી દીધું કે તમારે રશિયા પાસેથી નહીં લેવાનું. અરે તમે એક સ્વાધીન પ્રજાસત્તાક દેશ છો કે અમેરિકાનો ખંડિયો દેશ છો? અમેરિકા કઈ રીતે તમને કહી શકે કે તમારે ક્યાંથી વસ્તુઓ લેવાની છે?
right
તમે રશિયા પાસે. બીજું, આપણે દુનિયાનો સૌથી મોટામાં મોટો શસ્ત્રોનો આયાતકાર દેશ છે. શસ્ત્ર સરંજામમાં દુનિયામાં સૌથી વધારે વધારે આપણે, અને એ માત્ર જે આયાત કરીએ છીએ એની સાઠ ટકા રશિયાથી કરીએ છીએ, કારણ કે Russia is a reliable partner. આપણને એની ટેકનોલોજી અનુકૂળ આવે છે. આપણા એચએએલથી માંડીને બીજા કારખાનાઓ પણ એને આત્મસાત કરી ચૂક્યા છે અને પ્રમાણમાં સસ્તું પડે છે. એ ઉપરાંત કટોકટીના સમયે સ્પેરપાર્ટ આપવાની ના નથી કરી દેતું રશિયા. જ્યારે અમેરિકા તો ના કહીને ઊભું રહે તો તમારી પાસે તઈ થનથન ગોપાલ રહે.
right
એટલે અમેરિકા હવે એવું કહે છે કે તમારે શસ્ત્રો અમારી પાસેથી લેવાના. હવે એ તમે કરો એટલે રશિયા તમારાથી નારાજ થાય, તેલ રશિયા પાસેથી નહીં લે તો બંધ થઈ ગયું. તેલ ઉપર તો એમ્બાર્ગો આવી ગયો, એની રશિયાની સ્ટીમર આપણે ત્યાં આવી શકતી નથી. હવે શસ્ત્રો પણ એમની પાસેથી જ લેવાના. અને એમાં આપે જે આ એફ થર્ટી ફાઈવની વાત કરી એને તો એલન મસ્કે જ ભંગારવાળો કહ્યો છે. આપે બહુ સરસ શબ્દ વાપર્યો. એનું એક કલાકનું ઉડાડવાનો ખર્ચ છવ્વીસ હજાર ડોલર આવે છે.
એક કલાકનું એને ઉડાડવાનો જે ખર્ચ છે એ છવ્વીસ હજાર ડોલર આવે છે. સિંગલ એન્જિન છે અને સિંગલ પર્સન છે, એટલે મેનુવર માટે બીજો માણસ હોય નહીં કોકપીટમાં, એટલે એક જ માણસે એના રિફ્લેક્સીસના આધારે આ બધું કરવાનું અને આ ખર્ચાળ વિમાનને ઉડાડવાનું. એટલે આ પણ નુકસાનીનો સોદો છે. ત્યાર પછીની વાત કરીએ તો આપણને રીતસર ભડાવી દીધા છે. ટ્રમ્પે એવું કહ્યું કે આ વખતે તમારે ક્વાડનું શિખર વાર્તા તમારા દેશમાં કરવાની. હવે ક્વાડ એ ચીનના વિરોધી સંગઠન છે, એટલે એમાં આપણા ત્યાં યજમાન આપણે બનીએ, એટલે આ બધા ટ્રમ્પ આવે, ઓસ્ટ્રેલિયન પ્રાઇમ મિનિસ્ટર આવે, બ્રિટનના આવે, અને બધા ચીનના વિરુદ્ધ વાત કરે, કારણ કે પેસિફિક પર નજર રાખવા માટેનું આ સંસ્થા છે. એટલે આપણે અત્યારે જે તટસ્થતાની વાત કરીએ છીએ તે નોન એલાઇનમેન્ટની તો વાત જ ભૂસાઈ જાય અને you will become part of the American axis. એવી એક્સિસ કે જેનાથી એના સાથી રાષ્ટ્રો પણ નારાજ છે અને દૂર થઈ રહ્યા છે. યુરોપિયન કન્ટ્રીઝ જે લોકો અમેરિકા કેમ ઊભા થઈ જતા હતા, એ આ યુક્રેનના મામલે અમેરિકાએ જે કહ્યું કે નાટોમાં ખર્ચો નકામો કરીએ છીએ અને we like to come out of it and all that, they are not very happy with America. અમેરિકામાં અંદર અંદર નારાજગી છે. અમેરિકાના પંદર ગવર્નરોએ ટ્રમ્પ સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવાનું કહ્યું છે. એટલે તમે એક એવા ગાડિયા રાજા સાથે ડીલ કરો છો કે જેનું નથી એના દેશમાં ઠેકાણું, નથી બહાર ઠેકાણું, અને તમે એને સરેન્ડર થઈ અને પહેલા તો આપણને ત્યાં બોલાવ્યા નહોતા શપથવિધિ વખતે, તો અત્યારે વેવલા થઈને જવાની ક્યાં જરૂર હતી? જ્યારે તમને ખબર છે કે હજુ ત્યાં તૈયાર નથી કશું, તો શું કરવા જવું? તો આપણે જાતે આપણી નવરા છે. You could have told કે ભાઈ, મારા ત્યાં અત્યારે પાર્લામેન્ટ ચાલે છે અને દેશ છોડીને નીકળી શકાય નહીં, એટલે અનુકૂળતા આપણે ઉભય પક્ષને અનુકૂળ એવી તારીખો નક્કી કરીશું. છ બાર મહિના પછી ટ્રમ્પને મળ્યા હોત તો કયું રાજ રંડાઈ જવાનું હતું? એટલે પહેલા તો આ મુલાકાત કવેળાની હતી. તમે ફ્રાન્સમાં પણ જે નાટક થયું એ જોયું. આપણે કો હોસ્ટ હતા, ફ્રાન્સ હોસ્ટ હતું. હવે ફ્રાન્સના પ્રમુખ એ બધા સાથે હાથ મિલાવે, કારણ કે બધા ગેસ્ટ હતા. તમે શેના ઊંચા થઈ થઈને હાથ મિલાવવા જાઓ છો? તમે તો કો હોસ્ટ છો. એટલે તમને તમે કયા રોલમાં છો એ પણ ભાન નથી પડતું. અને બાળકો રમાડવાનો શોખ બધાને થાય, એ દેશની પ્રજાને પણ સાહેબ અત્યારે રમાડી જ રહ્યા છે. એટલે તદ્દન પ્રોટોકોલ, વડાપ્રધાનની મિટિંગમાં ટ્રમ્પના મધર પણ હોય, એનો ચાર વર્ષનો પેલો લંગુરિયો પણ હોય, બાકીના એના, અને એની સામે આ બાજુ આપણા વિદેશ મંત્રી, વિદેશ સચિવ આ બધા બેઠા હોય. આવી પ્રોટોકોલની તોહીન તો મેં ક્યાંય જોઈ નથી.
એટલે એક કરતા વધારે કારણોસર આ મુલાકાત કસમયની, દેશના સ્વાભિમાન અને સાર્વભૌમત્વને સરેન્ડર કરનારી અને દિશાવિહીન હતી એમ કહીએ તો એમાં જરાય અતિશયોક્તિ નથી.
એમણે મને જયનારાયણભાઈ આમાં થોડું ઉમેરણ પણ આપની પાસેથી કરીને જાણવાનું મન થાય છે. બ્રિક્સ is dead ટ્રમ્પે કહ્યું, અને બીજું ભારતને હંડ્રેડ બિલિયન ડોલરનો જે ફાયદો થાય છે એ છે ને સમાન લેવલ ઉપર તમે આવી જાઓ એટલે કે આપણને તો નુકસાન જવાનું છે. બ્રિક્સ is dead, મારા પ્રાઇમ મિનિસ્ટર ત્યાં બેઠા છે, બ્રિક્સ ના સભ્ય છે, મને લાગે શરૂઆતથી જ આપણે, અને આપણે તો પાછી પેલી હા
આપણે ફાઉન્ડર મેમ્બર છે, પાંચ દેશો જે બ્રિક્સના સ્થાપક છે એમાંના આપણે એક છીએ.
હા
અને સાહેબે હમણાં જ રશિયામાં જે શિખર વાર્તા થઈ બ્રિક્સની, એમાં જોરશોરથી બ્રિક્સની કરન્સી વિશે વાત કરી છે. અને બ્રિક્સ એટલે નાની સંસ્થા નથી, દુનિયાની બાવન ટકા વસ્તી ધરાવતા દેશો એના સભ્યો છે.
યસ
One third of the G D P belongs to BRICS. હવે એને તમે એમ ટ્રમ્પ એમ કે તમારે ડોલરના સામે હરીફાઈ કરે એવી કોઈ કરન્સી બહાર નહીં પાડવાની, તો તમે યુરોને શું કરવા બહાર પાડવા દીધો?
Exactly exact.
You can't have double standard. એટલે ટ્રમ્પની બધી વાતો કેવી છે કે હું કહું તે કાયદો, એને કોઈ પ્રોટોકોલ નડતો નથી, એને કોઈ કાયદો નડતો નથી, અને એને એના પોતાના જ કાયદા છે. He believes in certain things, he doesn't believe in something, and if he doesn't believe it, it is not no not a protocol applicable to him. એટલે આમાં આપણે સાચા અર્થમાં આપણા સાર્વભૌમત્વને ટ્રમ્પના પગ ચરણોમાં લઈ જઈને મૂક્યું છે.
બીજું એ છે કે જે વિમાનો આપણને એફ થર્ટી ફાઈવ ની વાત કરે છે એ વિમાનો અથવા તો એનાથી વધારે આધુનિક વિમાનો ચીને ઓલરેડી પાકિસ્તાનને સપ્લાય કરેલા છે.
જો ચીન આ ક્ષેત્રે એટલું આગળ વધ્યું છે હરિભાઈ, very soon, when I say within six months, New York અને ન્યૂ દિલ્હી વચ્ચેનું અંતર એક કલાકમાં કાપે એ સ્પીડે ઉડી શકે એવું વિમાન એ ચીનનું ઉડતું હશે. ચીનનો ટાર્ગેટ છે અત્યારે કે દુનિયાના કોઈ પણ એક છેડેથી બીજા છેડે એક કલાકમાં જઈ શકાવું જોઈએ. આ એની એડવાન્સ ટેકનોલોજી છે. આપણે આ મેગલેવ રહેવાના છે ટોક્યો પાસેથી, એ ત્રણસો kilometer will be the peak limit. China has already started running six hundred kilometer per hour maglev અને their target is to make it one thousand kilometers per hour.
Yes, right.
હવે ટોક્યો પાસે, એટલે જાપાન પાસે તો ટોક્યો અને ક્યોટો વચ્ચે રન થાય છે એવી એક જ ટ્રેકની બુલેટ ટ્રેન છે. ચાઇના પાસે તો આપણે જેમ ગુડ્સ ટ્રેનો દોડે છે ને એમ દોડતી હોય એટલી બધી બુલેટ ટ્રેનો છે. એટલે આપણે ચાઇના પ્રત્યે દ્વેષ રાખીએ, ચાઇનાને આપણો દુશ્મન ગણીએ, એ બધી જ વાત સાથે સંમત, કારણ કે ચાઇના આપણને નડે છે અને ચાઇના આપણી સાથે બહુ સલુકાઈથી વર્તતું નથી. પણ એની જે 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 હકીકતો છે, એને જે અચીવમેન્ટ છે, એને નજરઅંદાજ કઈ રીતે કરી શકીએ? આજે ચાઇના દુનિયાનો ઊંચામાં ઊંચો પુલ ચાઇના બાંધી રહ્યું છે અત્યારે. ચાઇનાનો એ એથી નીચેના પુલનો રેકોર્ડ પણ ચાઇનાનો જ છે. એક ફ્લોર પર ચાર બેડરૂમના બે ફ્લેટ હોય એવું દસ માળનું મકાન ચાઇના ચોવીસ કલાકમાં બાંધી શકે છે.
યસ.
આ એનું ટેકનોલોજીનું લેવલ છે. તો આપણે એની સાથે સામે ચાલીને હું હું તમારી આંખમાં આંગળી કરું, તમે મારી આંખમાં આંગળી કરો અને હું તમારા મોંમાં આંગળી કરું, એટલે આંખે જાય ને આંગળીએ જાય, એ પ્રકારની વિદેશ નીતિ ભારત જ કરી શકે. અને સાહેબ જ એમાં
પણ સાહેબ સાહેબ તો આપનું માર્ગદર્શન લેતા હતા, આપના મિત્ર રહ્યા અને પાછા શી જિનપિંગ ને એક એક સેકન્ડ સાહેબ, એક સેકન્ડ સાહેબ, એક સેકન્ડ મને પૂરું કરવા દો.
આ પ્રકારની વાત. જો આપ આપ પ્રોફેસર છો, આપ પ્રોફેસર છો. હા હા, હું સમજુ છું.
હા, શી જિનપિંગ ને એ અઢાર વીસ વખત મળે છે.
હા, કરો કરો.
મારા અમદાવાદ રિવરફ્રન્ટ ઉપર આવીને શી જિનપિંગ અને એમના પત્નીને હિંડોળે ઝુલાવે છે. ત્યાં આગળ છે ને તમિલનાડુમાં જઈને શી જિનપિંગને ફેરવે છે. પણ ચીન આપણે ત્યાં ઘૂસી આવ્યું છે એવું છે ને લોકસભાના ભારતીય જનતા પાર્ટીના સભ્ય અને ભારતીય જનતા પાર્ટીના બીજા નેતાઓ એ કહે છે, છતાં સાહેબ તો કહે છે કોઈ આયા નહીં, કોઈ રહ્યા નહીં. હવે આ તમારા મિત્રને એવું શું વિદેશ નીતિનું તમે પઢાવ્યું છે એ મને ખબર નથી પડતી.
આમાં જો આપ પ્રોફેસર છો એટલે મને આપને જવાબ આપવામાં સરળતા છે. આપણા વિદ્યાર્થીઓ એક મિક્સ હોય છે, કોમ્બિનેશન ઓફ ટેલેન્ટ્સ જેને કહેવાય. એમાં બધા જ બધામાં નિષ્ણાત નથી હોતા. There are some good student, some bad students. એટલે એમાં જવાબ આવી ગયો.
પણ સાહેબ, મને મને એક વાત ખૂંચે છે કે માની લઈએ કે આપણે ત્યાંથી ઇલીગલી જે લોકો ગયા છે એમને પાછા મોકલે, કારણ કે આપના મિત્ર આપણા સાહેબ માન્ય વડાપ્રધાન એ બે હજાર તેર અને ચૌદમાં જ્યારે ચૂંટણી પ્રચાર કરતા હતા ત્યારે આપણે ત્યાં વસતા બે કરોડ બાંગ્લાદેશી ઘૂસણખોરોને એમ જાહેરમાં કહેતા હતા કે તમે ખડિયા પોટલા બાંધીને તૈયાર રાખો, અમે સત્તામાં આવીએ છીએ અને તમને તગેડી મૂકવાના છીએ. સાહેબે તો થોડા હજાર આમ ગણી શકાય એવા એટલા લોકો સિવાય બાકી કર્યા નથી, તગેડ્યા નથી, એવા આંકડાઓ એમણે જ લોકસભા અને રાજ્યસભામાં મૂક્યા છે. એમને જે મૂકેલા આંકડાઓ છે ડોક્ટર મનમોહનસિંહના શાસનના, એ તો એમના કરતા અનેક ગણા વધારેને ડિપોર્ટ કર્યાનું કહે છે. પણ મારા જે ભારતીયો જે ત્યાંથી ડિપોર્ટ થાય એ લોકોને હાથકડીઓ પહેરાવીને, પગબેડીઓ પહેરાવીને જો મોકલવામાં આવે તો આવું અગાઉ આપણે ત્યાં થયું છે ખરું ક્યારે?
નહીં થાય. પણ આપણા વિદેશ મંત્રી છે ને એ ગગો છે. આના જેટલો ખરાબ વિદેશ મંત્રી, I have been observing Indian politics for almost by now about forty five forty forty five years, આના જેવો ગગો મુખ્ય વિદેશ મંત્રી મેં જોયો નથી. એણે સામે જઈને ત્યાં કહી આવવાની ક્યાં જરૂર હતી કે અમે તમારી સાથે સહકાર કરવા તૈયાર છે? શેનો સહકાર ભાઈ? અમારા નાગરિકો છે, તમારા કાયદા છે, તમે તમારા કાયદા પ્રમાણે વર્તો, એમાં અમને વાંધો નથી. પણ America is tomtoming from the rooftop about the human rights, તો અમારા નાગરિકોનું હ્યુમન રાઇટ્સ જીઓપાર્ડાઇઝ ન થાય. અમને કહો, તમારી સાથે બેસીને આપણે પ્લાન કરીએ, પ્લેન અમે મોકલીશું. જેમ કોલંબિયાના રાષ્ટ્રપ્રમુખે એના નાગરિકોનું લઈને પેલું લશ્કરી પ્લેન ગયું, નહીં ઉતરવા દીધું, મેક્સિકોએ ના કહી દીધી અને પોતે પોતાનું પ્લેન મોકલ્યું.
બરાબર,
એટલું જ નહીં, પણ એરપોર્ટ પર પેલા લોકોને લેવા જવા માટે સામા ગયા. એ લોકો ત્યાં જાય છે, પોતાના જોખમે જાય છે અને ત્યાંથી ડોલર કમાય તે આપણને મોકલે તે વાલા લાગે છે. અને એમની પેલા એના જેવું દુષ્યંત શકુંતલા જેવું કે મોજ કરી તો આપણી અને બાળક થયું તો તારું, એવું કઈ રીતે થાય? એટલે આ આપણી નીતિ સાવ ધરમૂળથી ખોટી છે. પણ આ જે અંધભક્તો છે ને એ માગે છે આ બધું. એમને હજુ એમ લાગે છે કે સાહેબ બરાબર કરી રહ્યા છે. હવે સાડા સાત લાખ લોકો આઈડેન્ટિફાઈ કર્યા છે લોકોએ, એમાં અડધો અડધ ગુજરાતી છે.
રાઈટ રાઈટ.
હવે સાડા સાડા ત્રણ લાખ લોકો અને બીજા પચીસ હજાર, એટલે ત્રણ લાખ પંચોતેર હજાર લોકોને તમારે પાછા લાવવાના છે. તો એ તો જે જે ગતિ આવે છે તો તો દસ વર્ષ લાગશે. ચિંતા શું કરવા કરો છો? તમે કહો કે એક જોઈન્ટ કમિશન કરો, બંને દેશના પ્રતિનિધિઓ બેસે અને રિહેબિલિટેશનનો પ્લાન કરો. You can't abruptly send our people back and till then you assure safety and security of this people. તમે એમને કોઈ કેમ્પમાં પૂરી દો અને બ્રેડના ટુકડા ફેંકો, સ્ત્રીઓ સામે મશ્કરી કરે ત્યાંના સોલ્જર, સિપાહીઓ, એ તો નહીં ચાલે. ત્યાંનો
અલ કાયદાના અલ કાયદાના ટેરરિસ્ટ રાખે તો રાખે છે.
ત્યાંનો વિદેશ મંત્રી, હા, અને તમારા ત્યાંનો વિદેશ મંત્રી એવું કહે છે કે ફેમિલીને છૂટા પાડી દો, એટલે બાળકો જુદા પાડી દો ને મા બાપ આવું આ આ આ હદ સુધી જશે એ લોકો. તો આપણે એવા કેવા નપુંસક છીએ તે આપણે અમેરિકાના ચરણોમાં બધું આપણે કેનેડાએ કર્યું એવું કેમ ના કર્યું સાહેબ? કેનેડામાં આજે અમેરિકાની કોઈ વસ્તુ લેવા જવા નથી મળતી. કેનેડાના વેપારીઓએ American goods they return totally. They don't sell American goods, they don't permit any American uh, services or anything, and they say કે તમે માથાકૂટ કરશો તો અમે તમારો ગેસ અને એનર્જી પણ બંધ કરી દઈશું, જાઓ તમે થાય કરી લેજો.
Mexico has said the same thing.
તો A same stand is taken by Mexico. એટલે એણે ટેરિફ નાખ્યું અને બીજા જ દિવસે પાછું ખેંચી લેવું પડ્યું, ડિફર કર્યું છે મહિના માટે એમ કે છે, પણ એ નહીં નાખી શકે.
Yes, yes.
એ જો નાખવા જાય તો અમેરિકાનું મોટું નુકસાન થયું છે.
True.
ડેટ્રોઇટની જે ઓટો ઇન્ડસ્ટ્રી છે ને ત્યાંની સિલિકોન વેલીની જે ઇન્ડસ્ટ્રી છે એ એને એની એના એન્સિલરી યુનિટ તો મેક્સિકોમાં છે, એનવીડિયાથી માંડીને ઓટો પાર્ટ્સ બનાવતા. એટલે એ તો અમેરિકાને પોસાય એમ નથી. તો તમને શું પડી છે આ બધી? આ તમે હજુ તો મને જે ચિંતા છે જુદી છે. હજુ ટ્રમ્પ એના એગ્રો પ્રોડક્ટ્સને આપણા દેશમાં ઘુસાડવાનું ગયા પહેલી ટર્મમાં એ આવ્યો ત્યારે મંડાણો હતો. તો જો અમેરિકાના એગ્રો અને dairy products at reduce tariff આપણા દેશમાં આવશે તો આપણા ખેડૂતોનું શું થશે?
True, true.
as it is ખેતી પોષણક્ષમ નથી રહી, એઝ it is ડેરીમાં તો જો કે ડેરીમાં દૂધ ઉત્પાદકોને બે તરફથી વાંધો છે. એક તો ડેરીમાં ભયંકર ભ્રષ્ટાચાર ચાલે છે અત્યારે ડેરીઓના મેનેજમેન્ટમાં, એટલે એ લોકો ખાય, ચોર ખાય, પછી ઢોર ખાય.
જી.
એટલે ઢોર કક્ષાના માણસો કે જે ગરીબ બેન બિચારી વિધવા બેન સવારે ચાર વાગે ઉઠે, છાણ મૂતર ઉપાડે અને દૂધ પેદા કરે, એ એમાંથી એ ખાઈ જાય, એ ઢોર કહેવાય. અને આ બધામાંથી બાકી રહેતું હોય તો દૂધ ઉત્પાદકોના ફાળે જાય. એક એનાલિસિસ હરિભાઈ તમારે તમારા ઇન્સ્ટિટ્યૂટ થકી કરવા જેવી છે કે એમણે જેટલી વાર ભાવ વધાર્યા દૂધના અને જેટલા વધાર્યા છેલ્લા દસ વર્ષમાં, એમાં કિલો ફેટ દીઠ દૂધ ઉત્પાદકને કેટલું મળ્યું છે
જી, જી, સાચી વાત છે.
અને ભાવ વધારે એની ટીકા કરો એટલે કે તમે દૂધ ઉત્પાદકોની વિરુદ્ધ છો, તમને ગરીબ લોકોને સાથે સહાનુભૂતિ નથી. અરે ભાઈ, અમને ગરીબોના માટે સહાનુભૂતિ છે, પણ આખલાઓ ચરી જાય છે એના સામે નથી સહાનુભૂતિ. તમે ડેરીમાં જઈને દરેક પ્રકારના કૌભાંડો કરો છો, એક પણ પ્રકારનું કૌભાંડ એવું નથી કે જે તમારા નામે ઉજાગર ન થયું હોય.
રાઈટ. True, true.
અને એમાં આપણી બે મોટી ડેરીઓએ તો આડો આંખ વાળ્યો છે, મહેસાણા અને પાલનપુરે, બનાસ અને દૂધસાગરે.
બરોબર.
તો એ તમે કરી શકો બધું.
દૂધસાગર.
તો જો એગ્રો પ્રોડક્ટ્સ આવી આપણા ત્યાં અને ડેરી પ્રોડક્ટ્સ આવી અમેરિકાની, તો આ લોકોનું થશે શું?
કારણ કે એ તો કન્ટ્રીબ્યુશન ટુ ફિક્સ કોસ્ટ એ આપણા કરતા સસ્તું વેચશે બજારમાં.
એટલે અંતે જી જી પણ જયનારાયણભાઈ, ઓવરઓલ તો પછી આપણે છે ને આ માનનીય વડાપ્રધાન ગયા અને આવ્યા, હીરો ગોગે જઈ આવ્યા જેવું જ થયું?
નહીં, એના માટે એક બીજી સારી કહેવત છે ગુજરાતીમાં કે ઘેટી ઘેટી ચરવા ગઈ અને ઊન મૂકીને આવી.
જી. આવી.
આ આપણી ઘેટી ઘેટીએ એવું કર્યું છે, ચરવા ગઈ કે ફરવા ગઈ પણ ઊંટ ઊન મૂકીને આવી છે.
વાહ વાહ સર, આજે આજે આપ જોડાયા અમારી સાથે, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, my pleasure.
મને લાગે છે દર્શકોને પણ આપે જે માર્ગદર્શન કર્યું છે એ ખૂબ ઉપયોગી નીવડશે. અંધભક્તોને સચ્ચાઈનો રણકો જે છે આપના આપે જે વ્યક્ત કર્યો એના વિશે થોડુંક દિમાગમાં વિચારે અંધભક્તો તો એમને સચ્ચાઈનો અંદાજ આવશે.
નહીં વિચારે, ના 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 વિચારે. એમને એવું કહેવામાં આવે કે આ વખતે તમારો જે અ ચંદ્રગ્રહણ છે અમાસના દિવસે છે, તો રિપોર્ટિંગ કરે કે આ વખતે અમાસના દિવસે શરદ પૂર્ણિમા કરતા પણ વધારે સારો ચંદ્ર ઉગ્યો હતો અને આ ચંદ્રગ્રહણ થયા પછી જે એનું એનું રૂપ હતું, આહા હા આહા હા આહા હા.
ક્યા બાત હૈ. થાલી બજાઓ, દીપ પ્રગટાવો,
તાલી બજાઓ તાલી બજાઓ દિયા જલાઓ.
દિયા જલાઓ.
પણ મને આ દિયા વાળું તો જસ્ટિફાઈ પર લાગે છે.
સાહેબ
તમે તમારા વિસ્તાર બાજુનું છે એટલે તમને પણ ગૌરવ થવું જોઈએ, કારણ કે આ તાનારીરી એ દીપક રાગથી જે આખો પરિસ્થિતિ ઊભી થયેલી અને બળતરા ઉપડેલી, એનો એમણે મારણ કર્યું ગાઈને, પોતે દીપક રાગનું અસર એમણે બુઝાવી દીધી. એટલે મારણના બદલે અહીં તો કારણ જ એ દિશામાંથી આવ્યું છે.
સાહેબ, બહુ જાણીતા ઇતિહાસકાર ઈશ્વરભાઈ ઓઝા, ડોક્ટર ઈશ્વરભાઈ ઓઝા વડનગર નિવાસી છે.
જી.
એમણે વડનગરમાં એક વ્યાખ્યાન આપેલું અને એમણે કહેલું કે આ તાનારીરીની આખી વાત છે ને હંબગ છે. વડનગર વાળાઓને ગમ્યું નહીં, કારણ કે એમને તાનારીરીનો એક ગૌરવ છે, પણ ઇતિહાસની દ્રષ્ટિએ આખી વાત હંબગ છે એવું એ આજે પણ માને છે. પણ આપ અમારી સાથે જોડાયા, ભવિષ્યમાં પણ જોડાઈશું, આપણે આનંદ કરશું. દર્શકોને પણ સાચી વાતનું ભાન કરાવવા માટે એ આપણી ફરજ છે, આપણે નિભાવતા રહીશું. આજે જયનારાયણભાઈ, રવિવારે આપ આપની ચેનલ ઉપર પણ એપિસોડ નથી કરતા અને રજા પાડો છો, પણ મેં આજે આપને ડિસ્ટર્બ કર્યા છે એ બદલ ક્ષમા પ્રાર્થી.
આ આ આ આ ચેનલ અને મારી ચેનલ વચ્ચે હું કોઈ ફેરફાર અરે કોઈ ભેદભાવ નથી ગણતો.
નહીં, આપની એ મોટાઈ છે.
આ પણ આ મારા મિત્ર છો આપ, અને જે કંઈ આપ કરો છો તળ ને ફળ એ સીધું ને સટ આપ ભલે કહેતા હો, પણ હું એને તળ ને ફળ કહું છું.
જી
એના એ અમારા માટે પણ ગૌરવની વાત છે.
ધન્યવાદ.
એટલે it is always a pleasure.
અને અ, ફરીને પાછા ફરીને પાછા આપણે મળીશું.
મળીશું, ચોક્કસ મળીશું.
આપને નિમંત્રણ આપીશું.
હજુ હજુ તો આના ફણગા ઘણા બધા ફૂટવાના બાકી છે.
દર્શકો પણ જી, જી, જી.
વિદેશના છાપામાં શું શું આવ્યું છે એનું હું આપને કાલ ઈમેલ મોકલી આપીશ.
જી. જરૂર, જરૂર.
મેં કમ્પાઇલ કર્યું છે લગભગ બાર થી ચૌદ છાપાઓનું,
વાહ! વાહ!
તો હું આપને મોકલી આપીશ કે આપણા છાપાઓ અને વિદેશના છાપાઓ એ આ આ મુલાકાત વિશે એમના જે મંતવ્યો છે એ દક્ષિણ ઉત્તર દોન દૂર જેવા અલગ અલગ છે.
જરૂર. જી.
અને બીબીસી નો શબ્દ તો મને બહુ જ ગમ્યો.
જી, જી. જી.
એને પૂછવામાં આવ્યું કે તમે આ મુલાકાત વિશે શું માનો છો, તો કે it was symbolic.
Symbolic, symbolic, સાચી વાત.
એમાં બધું આવી જાય.
Yes sir.
Thank you, આવજો, મળીશું.
પાછા મળીશું. આપનો ખૂબ ખૂબ આભાર. જી, ધન્યવાદ.
જી, દર્શક મિત્રોને પણ મારા તરફથી રામ રામ. આવજો.
રામ રામ, રામ રામ. નમસ્કાર.